હા, બોલો.
હું કહું ખબર તમને?
બોલો.
પેલા તો બાઈક તો ચોરવું પડશે હો ને.
એ તો ઉઠાઈ જ લેવું છે.
ઓહો, ફૂલ બાકા ચીકી બોલાવી દઈએ, બરોબર?
એને અભિમાન આવી ગયો છે.
અભિમાન બહુ આવી ગયો એટલે હું કહું સગનજી આયા નહીં. સગનજી હે ને તે પોણી વળી હોય યાર.
તે શું કરીશું તાર?
પેલા કચરા ડોહાન બોલાવું.
તે બોલાવો, કચરાને બોલાવો. આપણે તો ત્રણ હતા તો ત્રણે જ જઈએ ને.
હા. હવ, તઈને જ જઈએ એટલે એક જણા ગાતો હોય તો કોઈ વાંધો ના આવે.
બરોબર.
કચરો ડોહો હારો છે એટલે હોય હોય રાખ.
હવે બરોબર છે.
અને ફોન કરું, બરોબર?
ફોન કરો, ફોન કરો.
હલો કચરાજી, લે આપડો હે ને પેલા અમરત ડોહો નહીં, એ નવું બાઈક લાવ્યો, ખબર ને તમને? હા, તે એને હે ને તે બહુ કમરડ આવી ગયો. અમે હે ને એનું બાઈક લેવા જતા ને તે નતો હાલતો. પેલા સગનજી અને રવોજી બે આયા હતા ને, ઈવાને નતો હાલતો. એટલે તમે આવો ને એને આપણે બાઈક ચોરવાનું હો, એનું બાઈક હંતાડી દઈએ આપણે.
લઈ જ લેવાનું છે.
બરોબર? હા, લઈ લઈએ. એટલે તમે આવી જજો હટજો.
હા રેડો, હું આવું. એ હા, મારું બેટું પેલા દર્શનજી નો ફોન આવ્યો તો તે પેલું હમણાં જ કોક બહુ ચરબી કરે, નવું બાઈક લાવ્યો તે. હવે જવા તો દે, એવું કહી રે ગોમો ફૂલ બાકાજી કી બોલાવી જ પડશે, નકર નહીં. બોલો દર્શનજી.
હો.
બોલો.
આ કચરો ડોહો હે ને, ચોરીનો તો એક્સપર્ટ આ, ખબર હે તમને?
હા, કિંગ છે પાછો.
ઓહો, એટલે હું બોલાયો.
બરોબર.
અલ્યા સગનજી આયો હોય તો ઈવન ટાયર ફોડી નાખી તું તો ઈવન તો પાણી વાળવા જવાના આવતું તું.
વાત સાચી છે.
તાર આપણે તો પ્લાન બનાવીને મેલ્યો તો ઈવન પાણી તો વાળવા જવાનું આવતું તું.
તે આપણો વધો નહીં, કચરો આવ્યો છે ને.
હવે કચરો એમ તો કિંગ છે અમારે.
બસ તાર બહુ થઈ ગયા આપણે.
ઓહો, કચરા કીધું પાવ ચમક એને આપણો દગો કર્યો.
ઓહો ઓહો.
ચમક મારી એક્ટિવા લઈ જતો હતો ને, એટલે એને બાઈક ચોરી જ નાખવું, હંતાડી જ દેવું હો.
ઓહો. આજે એને બાકાજી કે બોલાવી જ દેવી છે.
હા, બાકા ચીકી, ફૂલ બાકા ચીકી બોલાવી દઈએ.
હા, ફૂલ બાકાજી કી.
ઓહો ઓહો, પાછી હેડો.
લઈને નીકળી ગઈ, હડો.
દર્શન, એટલે પેલું બાઈક માં સાયલો બાઈક તો નહીં મિલ્યું ને કોઈ નહીં.
હા. ઓહો, લોકેશન બોકેશન કોઈ મેલ્યું ના હોય.
ઓહો.
જોજે પાછો, નકર કોકના ટેટા લાલ થઈ જાય.
ઓહો, પાછું નવું બાઈક છે.
બાપુ નીકળી જાય આપડો તો. તાર આ તો નવું નવું બધું મેલ્યું હતું તો લોકેશન પેલું.
ઓહો. ઓહો, એ તો એમ નહીં, ઓને ચો ખબર પડે કશાની, ઓને કોઈ ખબર તો પડતી નહીં, એટલે ઉઠાઈ લઈએ.
હા, એ તો વાત. ઓહો ઓહો.
ખબર તો અમે કોઈ ડોહાને ખબર નહીં પડતી, પાછી ઓછી ગતા ગમ પડે.
પાછું પાછું હુઈ ગયું છે.
ઓહો,
હુઈ ગયો છે એ રહ્યો.
હા, શેતરનો આખો દાડો માથો છે.
આખો દાડો ભાવ શેતરનું કામ કરતો છે, થાકી ગયો આખો લઈને.
હા, લેડો શાંતિથી ઉઠાવજે. પેલી ચોખ્ખી વાત કહું છું.
હા,
ઓહો,
હુઈ ગયો,
સારું.
હુઈ ગયો છે.
હુઈ ગયો.
ખુલતું નહીં.
ખોલ ખોલ ખોલ.
ખરા થઈ ગઈ.
બોલ કોણ આવો? હા, આ તો
લે કચરા, તો આખું ફૂલ ભરેલું છે.
હા.
ઓહો.
પતાવી દઈએ.
હો.
હાલતો નહીં ને, હાલતો નહીં ને રહ્યો.
મારી જો અમદાવાદ ગાંધીનગર અમદાવાદ ને.
ઓહો.
આજ તો એની બુનન ટાયરે ઘેવી નહીં છે ને ટોકું પૂરું કરી દઈએ.
હો.
પછી તો શોખ દાડો ઉજે, પછી આવા તાલ દઈશું.
હો.
ફરીથી કોઈ દાડો નોમ ના લે, બરોબર?
નોમ ના લે. ઓહો.
જવા દીધા.
જવા દો.
અચ્છા કર્યું મારા હારા હો. ના બાઈક તો શું મારું હારું મારું તો ખોટું પડશે મારે જો ગમે તો ક્યાં લઈ જશે હવે? ઓય નહીં, અમે પેલા પેલા દિવાલ પાસે જોવા દે મને તો. હવે નહીં, જોવા દે બરોબર મને તો. હારું, હવે બાઈક નું તો કોક કરવું પડશે તો. મારું બાઈક કોક લઈ ગયું છે ને કોણ લઈ ગયું છે? હારું સગન્યું રવો કોઈ નવો ગેંગ તો લઈને નતો આવ્યો? રવો સગન્યું. હા, હવે શીખર મારે ઓમ જવું પડશે રોડ આમ એ. નવું નવું બાઈક કોક મારતું લઈ ગયું. અમે કાલ લેવાને આલ્યું નતું એ લઈ ગયા, તો કોઈ બીજું લઈ ગયું, પણ એ બધું તું સારું. અમે હાથે તોય બધું તોય મારા છે તે જ છોડી લઈ ગયા. મને જવા તો દે આ બાજુ, ગમે તો ચોક જવું તો પડશે મારે આવું. હા હા, તું જવું પછી આ રોડ પર તો આ રોડ પર તો નહીં જોઈને આવ્યો, પણ આ રોડ પર જોઉં મારા. હા હા, શીખર શું લઈ ગયા મારું તો? આ વટવાથી પહોંચતું ને મારું મારા હા જે લઈ ગયા છે તું. આમ જો શીખર દેખાતું નહીં. આ લાઈટ બળા મને લાગે એનું જ બાઈક હશે. એ તો જોડે એમ નહીં. હા, એવું લાગે. આ તો મારા રોટવા રોટવા પહોંચીને મારું એવું જ તો મારા હારા બાઈક. ભલે ભલે ભલે,
શું છે અમૃત, શું છે?
એ
આ બાઈક તમે ચો લઈ જતા લ્યા?
એ નહીં, આ ચાવી કેમ લઈ લીધી?
આ બાઈક કાનું? હા,
આ બાઈક તમારું છે?
કનું છે જોયું?
ત્યાં કાનું દેખાય? સગનિયા સગનિયા, બાઈક કાનું? આજ પછી આવે પાછ નવું. હા,
એ એ એ હું એ એ
હા, બાઈક એ બાઈક તો લઈ જાવ તું. હા, બાઈક તો લઈ જાવ તું.
અડી નહીં, અડી નહીં.
હા, બાઈક તો લઈ જાવ હતું તું. બાઈક
એ એ ઉભાડો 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 ઉભાડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ નહીં, તમે કાલ બાઈક ચમ નતું આલ્યું?
કોલર મેલ, કોલર મેલ, કોલર મેલ.
નહીં મેલું, નહીં મેલું.
એ નહીં, કાલ બાઈક ચમ નતું આલ્યું?
કાલ બાઈક ચમ નતું આલ્યું?
મારી મરજી ના હાલું,
હા
એટલે અમારે કોઈ કાયમિક માટે લેવું તું?
મારે નતું હાલું, મારું બાઈક ગમે તે કરું.
હા, ઉભા રહો, ઉભા રહો, મેલ લ્યો, મેલ લ્યો. એ નહીં, બાઈક ચમ નતું આલ્યું તમે એમ કયો?
તે બાઈક તો મારી મરજી, હાલું ના હાલું તમારું લેવા દેવા. બાઈક હું લાવ્યો,
આજ તો પેટ્રોલ ફૂલ કરી દીધું.
બાકા ચીકી બોલાવી દીધી.
હા, બાઈક તમે ના આલ્યું એટલે અમે લેવું પડ્યું.
મારા ફૂલ ટોકવું હતું. હું જોવો મારા ટોકામાં આખું કોટ ફૂલ ટોકું કર્યું હતું મેં.
હા,
હું જોઉં તમે ચો ચો લઈને ગયા હો. આમ બાઈક તો મેં પહોંચીને બેઠો તો ચોન લઈ ગયા તમે આવીને.
એ તો એ જ જોવાનું હોય ને તાર.
એ જ જોવાનું હોય ને તારું.
આના તોથી પકડ્યા હુકજલી ખાજો.
હા, એ ડોહાન ચોરીનો માસ્ટર એ રહ્યો.
હા, આ ચોર તો પેલા મેં જોયેલો હતો આને.
તાર પ્લાન ઈનો છે અમાર.
આ પ્લાન બધો એનો છે.
હા, એનો પ્લાન
મારશે નહીં, મારશે નહીં, એમ નહીં.
મારવા નહીં,
બાઈક લઈ લીધું, ખબર પડી?
એ મારા તો ચોર છે તે રીતે આ હું તમને ના, તમે ચોર છો. તમે તો આવા ભાઈબંધ હતા ને આવી તું કરાય યાર, આવું કરાય? પ્રેમથી માગ્યો તમે ના હાલો.
પડી તે કાલે કેટલી રકઝક કરી અમે.
પણ પેલો સગન તો કરતો હતો, સગન આખા પણ કેવું કરતો હતું
એમ નહીં, તમે અમે અમારી એક્ટિવા તમે લઈ જતા હતા એટલે અમે ના પાડતા હતા.
તે તમે પેટ્રોલ પૂર્યું હતું? અમે તો પેટ્રોલ પૂરી લેતા હતા તમારા એક્ટિવા.
તે અમે પેટ્રોલ પુરાવત ના પુરાવત
તો પૂરી મારું ખાલી કઈ ના આવ્યા તમે તો.
તે એમ નહીં, ના આલી તારા ને
મારા તો બીજું કોઈ નહીં, મારા બાઈક પેટ્રોલ જુઓ, બીજું કોઈ જોતું નહીં. મારા બાઈક પેટ્રોલ પૂરી આલો.
પેટ્રોલ તો આજે નહીં પુરી આલું, કાલે નહીં પુરી આલું, ચેત ના પુરી આલું.
ચમ ના પૂરી આલું?
એમ નહીં, તમે આલવાન ના પાડતા હતા.
અલ્યા પણ તે અમે તો ના ચાલે, અમારા બાઈક તો કોઈ આલે ભાઈ.
લ્યો, તો અમારી એક્ટિવા લઈ જતા તમે.
અમે નવું તો તમારે જૂનું હ અને અમારે નવું હોય એટલે અમે આ ના લે.
જૂનું હોય તેવું થઈ ગયું.
હજી અમે તો આમાં મુહૂર્ત કરી બધા ફળ્યા નહીં, તમે લઈ ગયા.
એમ નહીં, અમારે લાય બે વળી વરાય નહીં થયો.
આમાં તો હજી કાયા જ લાવી અમે તો.
તે કાલ લાયા તે નહીં આલવાનું તો પછી
ના હું હાલું હું નેકા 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 થાપ ના હોય, એમાં થાપા હોય.
એ નહીં તો પછી એટલે અમે લઈ ગયા. જોજે કાલ હવાર હવાર તો ટોકું સાફ થઈ ગયું હ.
કેસ કરી દેવાનો તમારા પર, એના ઉપર કેસ કરવા જ જવું આવું તમે.
જે પોતરું તોડવું તોડ લેજે જા.
તોડવું એ તોડી લેવાનું.
હા, જો કેસ કરવા ના જાઉં તો થઈ રહ્યું.
એ નહીં, જે પોતરું તોડવું તોડ લેજે જા.
એડવાન્સ કર, એડવાન્સ કર.
હું કેસ કરવા જાઉં તમારા તૈના ઉપર. આ તૈના આ ડોલાન તો હું કઈ હો, પોલીસ વાળા માઈ માઈ હા હું આટકો લાવી ગયા. હા, હરાનું હતું હોય આ ગુજરા.
હશે.
હા
એટલે પેલો તો પોલીસ કેસ કરવા કે પકડીએ ને તો જે આ તાન
હા હા, એવું
સમાધાન કરી દો હવેડું,
સમાધાન કરી દઈએ.
હવ હવ
ઓહો,
લાલ થઈ જઈશું. My my ઓવે
જેલના હળિયા ગળામાં પડશે પાછા. ઓહો, શું કીધું?
સમાધાન કરી દઈએ.
ખમી નહીં હકો પાછા.
ઓહો
કચરા પાછું તો જેલમાં જઈને આવેલો હું.
ઓવે
એટલે ના ગોઠે, ના ગોઠે લે.
એટલે તને તું મન કોઈ.
હા.
હા, તો કહી દઈએ.
હાવ કહી દઈએ.
સમાધાન કરી દઈએ હળો.
હાવ હાવ.
અમરતજી, તમાર
શેતારે વાત કરો, શેતારે.
એમ નહીં, હું કઉ છું તમને, કેસ બેસ કોઈ કરવો નહીં.
ના, હું કહું હાલ તો ટણી કરતા કે જે થાય કર લે, જે થાય કર લે. હું માર કરી લ્યું, જે થાય હું કરી લ્યું હોય.
પણ એમ નહીં, કેસ બેસ કરવો નહીં.
ના, મારે તો કરવું હોય.
તમારે પેટ્રોલ બળી બીજું બળ્યું.
પેટ્રોલમાં ટાયર કહી ગયો, બધું કહી ગયું. તમે મોટા પૂછી નાખજો છે ને, આ આખું ટાયર, આ એન્જિન લાઈટ જેવું થઈ ગયું હોય.
વિનગર જઈને આયા છીએ.
એને કે પેટ્રોલ પટી જાય, આ ટોકું ફૂલ કરેલું, ટોકું પટી જાય ખરું.
કોઈ અંબાજી જઈને આયા છું.
આ લોબન જિલ્લા તમે હિંમત થઈને સવારી ગયા હો તમે.
અરે ટોકું ના પટે, પેટ્રોલ પટે. ટોકું કરી પટે.
મારા ટોકામાં હું આવા પેટ્રોલ આવે એ રહ્યું કહું. હો, હું કઈ ગયેલા હોરા કેલા.
તે પેટ્રોલ ગહી ગયું હોય.
પાવર કરે મેન નહીં આવે.
હા હા, સમજાઈએ.
હું તો કેસ ના, હું તો કેસ કરવાનો. તમે હાલ કે તે થાય કે હું કરી લઉં, મારાથી થાય હું કેસ કરી દઉં. આ ઉપર હું તો મારો કેસ કર્યો.
કોઈ કરવો નહીં હવે, કશું કેસ કરવો નહીં, રવા દો.
કોઈ કરવો નહીં, રવા દે.
આ તો આ રવાજી શરમો થોડું હું બોલતો નહીં, નકર તમારા બેનું તો હું હાલ હરિયા ઝીલત જ કરી દેવાનો.
હા, એમ નહીં, અમારા હારે બંકો તો જઈને આવેલો અપાવો.
એટલે હું ફેર એનો લાલ ગુમ થઈ જાય નહીં. આ છે ને આ મુઠ્ઠી એ નહીં પછી
પણ એમ નહીં અમરતજી, હોપડો, અમે અમારો પ્લાન નતો, પણ આયરા ચોથી આયા તેને કહે.
એ તે તમે લાયા તાની આવ્યો ને
પણ એમ નહીં, અમે કીધું તું ઈવન.
તો પછી એ રીતે એ તો જાણતો નતો, કાલ તો જાણતો નતો.
હા, પણ એ તો સગનજીએ ઓન કીધું તું.
છગન્યા નતું કીધું, આ પ્લાન તમારો હતો.
અમારો પ્લાન તો હતો, સગનજી આવવાના હતા, સગનજી પોણી વળ્યું.
એ પોણી દ્વારા એ તો રોજ પોણી દ્વારા, એ તો રોજ રાતે પોણી દ્વારા.
હા, એટલે સગનજી ઓન મેકલ્યા.
ચિયા પાવર પોણી વાળે હેર્યો.
તેવું કર્યું. હા, તો એમ નહીં,
આપણને હલવાવાનું નહીં કરી સગન ને આર્યું.
ઓવે એવું જ કરેલું. હા, ઓવે.
એ ખસી ગયો.
સગન હતો ભાવ.
હા.
ઓવે,
એટલે તમે તો મને કીધું ના યાર.
ચમ તને સગનજીએ નહીં કીધું?
કચરા છગનજી, આ દલચુજી ના રવુજી ત્રણ હતા.
હા
એટલે અમે જોયું ખબર હે, એ બાઈક હું નવું લાવ્યો કાલ, તે હારે કે મારે હારી મારા છોકરાને હારી જવું હોય, છોકરો હારી લઈ જવાનું શીખી હાલો.
હા હા.
તો સગન ને વળી કે મારે સાયકલ જોતો તો કે મને હાલો, અમુક બધાને લેવું હાલવા લાવ્યો કોઈ બાઈક, એ બાઈક કોઈ હાલવા આવ્યો.
અલે પણ તમે ઓની એક્સિડન્ટ નતા લઈ ગયા તા યાર?
એટલે એક્ટિવા તો પણ એક હું કીધું થોડા ફેરવું, આ તો નવું નવું હાલાય કોણ હાલ હાથમાં, આ પાછું આ તો અધરો ભાતોય નહીં.
અરે દશા, તમે આવું કીધું તો હું તમારા અંગાત જ દાવત પેલા. મને તો લાગ્યું તમે બાઈક લઈ લેવા જવાનું છે.
તો અમે તો ચોરી કરવાનું કીધું તું, અમે કાલે હંતાડવાનું કીધું તું.
તાન હા હેડ, હવે સમાધાન કરવા કર. મેં કહો હરિયા ગામ પછી ભાઈ.
તે કહી દઉં હું,
શું કેવું?
હવે નહીં લઈ જઈએ.
ના નહીં, મારા પેટ્રોલના પૈસા આલી દો, મારા ટાયર ગહન પૈસા આલી દો.
એટલે કાલે પેટ્રોલના પૈસા લઈ જઈએ જા બસ ઘેર આવીને.
હું નહીં કેસ કરું બસ.
કાલ લઈ જજો.
હવે કાલ નહીં આવે ને તો 10 વાગે તમારા ઘેર પોલીસ આવી જશે.
કશો વાંધો નહીં.
સારું.
હાર.
હા.
કાલ હવારે આલી દઈશું.
અને હવે નહીં આવે ને 9 વાગે વાત જોવે ને 10 વાગે તમારા ઘેર પોલીસ.
હા. હારું.
હા.
હા, તું બાઈક લઈને જાય તો જોઈએ નીકળો તાન.
કચરા
હા.
કાઢવા પડશે હાલવા.
તું હાલે ને.
એ તો ચેક નો રાતો રાત બાકાજી કી કરી દઈએ તારે જઈને.
બાકાજી કી.
કશો વાંધો નહીં. હા તો અમરતજી જતા રહો.
કાલ હાલ દઈશું.
સારું. નવું નવું બાઈક તોડવા.